હા બાપુજી,
ચાલશે ચાલશે, ઢૂંઢા વાળા હાથે કોઈ રોમ રોમ નહીં કરવા. બેહો તમે તાર.
હે અરે તાણી આ જોજો થઈ ગયું છે હવે તો.
હવ તેમાં બધા હાથે કટલા કરો છો?
હે
હા,
હા, હવે શું કરે બાપુજી, આ મારું બધું હાથી એક આગળ હતો, આજે મારો અડધો ના રહ્યો, જતો રહ્યો.
ના ચમ રે, હાથી રાખવો પડે, રાખવો પડે હાથી.
હે અરે નવરું સુખ છે હોય મારા પાસે
તો ચમ રહેતા નહીં તાણે?
તોય શિખર મારું બધું શિખર શું થાય છે ને,
આ બધું તમે હાથે કરો છો તો સારું લાગે છે?
પણ એ હવે સારું તો નથી લાગતું, મને ખબર છે. હું એ બે પાંચ માણસો વચ્ચે બેહવા વાળો માણસ છું, સારું ના લાગે, પણ હવે કરું છું.
તો હાથી બાથી રાખો.
હવે હાથી જોવે છે, લો લઈ આલો હલો.
હાથી તો મારા નજરમાં તો જેટલા હશે, પણ તમે કહો તો ને હેજી વેજી જો પકડી પકડી લાવ.
કાલે જ લાવો કો તો અત્યારે લાવો તોય લ્યો હલો.
5 વાગે ઉઠ્યા છો તમે? કેટલા વાગે ઉઠ્યા?
અરે 5 વાગ્યાનો છું.
તો પછી તાણ આ તો આટલા બધા હાથી કટલા ના કરવાના હોય. તમારે તો ખાલી ખોટે લઈને બધું ભળાઈ જ જવું પડે.
એટલે વાત સાચી હતા, મારે એ જ મારે એ જ આશા છે. હું કીધું હવે આટલી ઉંમરે હું કામ કરું, હવે કીધું ના સારું લાગે તાણી.
હા,
એટલે હવે કોક તમે હાથીનો મેળ પાડો બરાબર. હવે તો કીધું છોકરાને કોક પેલું કીધું મજૂરી કરાવો, પણ છોકરાને છોકરો ભણેલો છે વધારે, બરાબર ભણેલો છે વધારે ને નોકરી હારી હશે ને એવું વધારે પગાર તાણી.
ઓહો, લ્યો, તોય પછી તમે હાથી આ ઢૂંઢો ફેદો છો.
હવે તાણી વાત એની છે, તાણી 80-90 હજાર પગાર છે, તો પછી મારે એને તો મથાવડાવું.
અને અમે તમારી ઉંમર થઈ જાય છે ને, હવે ઘણા ટાઈમે ઢૂંઢો ના ફેદો ને કે એક દાડો ઢૂંઢમ પહેરી જાવ ને પડ્યા રહો એમને એમ.
હે એવું કાકા?
ઓય તાણી,
હા હા,
આવો કાકા.
ઓય
બસ બસ, ઓને ઓને 80-90 હજાર પગાર બોલો, મહિને 90,000 રૂપિયા આવે.
એમ ના ના, સારું સારું. 90,000 મહિને આવે, 90-80 હજાર વળી તમે કોઈક ભેંસામાં કમાતા હશો કે?
હે મહિને આપણે ભેંસામાં આખા તબેલાના તો યાર એટલા થોડા આવી 1.5 લાખ રૂપિયા મારે મહિને આવે છે તાની.
હા, ઓહો હો, તો એમાંથી પછી 50,000 હાથીના કાઢી નાખો તો શું નડવાના છે?
હે કે હાથી ચો ના પાડી તમને, હું કહું તો છું કે હાથીનું તમે સેટિંગ કરી આલો તાણ આપણે તો તૈયાર જ છે.
હા, આજે કશો વાંધો નહીં, હું હાથી મોકલી દઈશું, આવી જાય તમારે બોર પે કમ્પ્લીટ.
એટલે આમ સારો છે કે
તમારે કોમ કરશે જે ભણાવશો એ.
એવું એમ બસ તાણ આપણે એવો જોવે આપણે મેન, પછી બીજું શું જોવે છે?
હવ દોવાનું ને બધું, ભેંસો નવારવાનું, સોણ ભરવાનું બધું કરી દે.
એવું એમ કે વાંધો નથી, તમે તાર મેળ પર અલે છોકરા તાર સામેલ છે.
હવ ત્યાં નહીં મેલવો, હવે મારે જ આવું છે પંચાયતમાં. ઓય,
હવે મારે આવું તું પણ હવે અરે તો હું હવે
હા, એ તો હાથી આવે એટલે હાથી આવજો ને.
હા હા તો વાંધો નથી.
હો, અને હાથી આવી જાય તમારે બોર પે, એ તો એડ્રેસ સાથે મેલું હું.
સારું હેડો. એવું એમ સારું, એ તો તમારું નામ લઈને મેલજો હો.
હો
સારું ચાલ હેડો હવે.
હો.
હા
કાકા, ના બદલે પાણી મેલી માર બદલે.
હા, મેલ્યું છે આ ભાઈ એ યાદ હું આ મેલીને આવું છું.
હારું.
ઓ કાકા, કાકા, આ તબેલો તમારો છે?
આવો ભાઈ, હવે મારો છે.
ઓહો, વાપરો તો ખરી.
પણ બોલો કે તમારે ભેલ આવી છે, શું લેવું છે?
બે નહીં લેવી, મારે દૂધ લેવું છે.
તાણી
દૂધ લેવાનું છે અને કાયમ માટે 25 લીટર બંધાવવાનું છે, એટલે તમે આલશો?
એવું એમ?
હોય,
પણ તમે શું કરો છો?
મારે મીઠાઈની દુકાન છે, કંદોઈ છું હું.
હા, કંજો કંજો છો, બરાબર.
હોવે હોવે,
એટલે શાના માટે જોવો છે?
માવ બનાવવા.
માવો બનાવવા એમ?
હોવે,
બરાબર. એટલે 25 લીટર જોવે છે.
25 લીટર પણ ભાવ તો કહો.
આજે હું ભાવ તો કહું, પણ હું એમ કહું છું કે તમે માવાનો શું ભાવ લ્યો છો?
હા, માવાના તો કોઈ વધારે નહીં, 350 રૂપિયા.
350 રૂપિયા.
હા, 350.
350 રૂપિયા એટલે સારું.
હોવે.
હાડો, તો 25 લીટર હાલશે અમે.
હા, એટલે હોભળો મારી વાત, રોજ સવારે 25 લીટર એક કેન તમે તાર મોકલી દેજો.
હવે હવે
એ તો હું સકડાવાળાને મેળ દે એડ્રેસ, બરોબર?
આજે વાંધો નથી.
હો હા, ફાઇનલ ને?
સારું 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 સારું.
અને ભાવ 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 બરોબર છે ને?
હે, ભાવ તો 22 રૂપિયા આલજો ને તમે તારે.
ઓ કાકા, તમને શરમ આવે છે?
હા, કેમ?
એટલે દૂધના તો 2 રૂપિયા હોતા છે યાર.
ઓ તારી, તમે માવાના મારે બધું 360 રૂપિયા લ્યો અને અમે દૂધના 22 રૂપિયા લે છે, તમને નથી પોહાતા. આ કેવું કહેવાય?
પણ કાકા, એ માવો છે ને આ દૂધ છે, દૂધમાં માવાનો રાત દાડાનો ફેર છે.
સારું, તમે દૂધ નાખ્યા વગર તમે માવો બનાવો લ્યો હટો.
ઓ આપણો મારી વાત, હું બધી તમારી વાત સમજુ છું. હવે દૂધમાં કાજુ આવે, દ્રાક્ષ આવે, અથવા દૂધ બાળી નાખવામાં આવે છે.
હા,
એટલે બાળી નાખે એટલે દૂધ લીટર દૂધ હોય તો આટલું ચકડું રે.
ઓ એટલે તમારે કહેવાનું એમ કે અમે અમારે માવો બનાવતી વખત તમારે મહેનત કેટલી પડે એવું કહેવું તમારે એમ?
ઓવે ઓવે, મેં ઇન્નમ તો તારે કોઈ ભાવ નહીં હાલતો હોય ને. આ 30 રૂપિયા લીટર તો હું કઈક જગ્યાએથી લાવું છું તાણે.
એવું એમ? તો હવે મારી વાત સાંભળો. અમારે જે અમે આ દૂધે ચાણી પોકે છે ખબર છે? આખો દાડી ઢોરાને સાર વાટી વાટી નાખે છે અને આખો દાડી ખેતરમાં પડ્યા ને પાથરા છે ઢોરા ચડે તારે દૂધ ભાડે છે, બરાબર? એટલે અમે ભાવ એનો કર્યો છે હો. અને લેવું હોય તો લ્યો ભાઈ, ના લેવું હોય તો તમે ક્યાં રસ્તે થયા છો?
હવે હું તો આ રસ્તા, પણ તમે યાર હમું બોલો કે તમે ભાવ કહો તો મને લેતે ભાવ, તમે યાર હાવ શરમ છોડી મેલો છો.
ભાવ ભાઈ એનો રે, તમારે લેવું હોય પહોંચવું હોય તો રાખો ને કન્યા આગળ જોજો. આ
કોઈ નહીં, મને તો ઘણી જગ્યાએ મળે છે, હું તો લાવી દેવું.
આજે વાંધો નહીં તો
આ તો મને એક જણે કીધું હતું કે હોમે તબેલો છે, એ જઈજો, કાકો હારા છે, દૂધ આલছি, અને તમે તો હાવ માજા મેલી દીધી.
આજે પણ તબેલો તો છે. અને વાપરો મારી વાત, મારે કોઈ પડી નથી.
હા,
તમે દૂધ નહીં લઈ જાઓ તો મારે કશું પડી નથી. મારા છોકરાને 80-90 હજાર પગાર છે, બરાબર? 80-90 હજાર પગાર છે અને 40 વીઘા જમીન છે મારે.
ઓ આપણો કાકા, આ તમારો અભિમાન બોલી રહ્યો છે, અને અભિમાન તો તમને ખબર છે ને, રાજા રાવણનો નતો રહ્યો અને તમારો નહીં રહે. એક દાડો તબેલો તમારે વેચવો પડશે, ઓર રાખજો.
હે, તારી મારો પેલા બલાડા જેવો લાગે છે સામા પહેરીને આવે તારામાં. અને આ શબ્દ કેવો કાઢે છે જગા? હા ઠેર છો મને.
એ છોકરા,
બોલો.
ફૂમતાડજી તબેલો આવી રહ્યો?
ઓય, શું કામ હતું?
એ તો મને મફુજીએ મેલ્યો તો હવે હાથી રહેવા માટે.
જમ હાજરી આવ્યા તમે?
હા, ચોઈ ગયા ફૂમતો કાકો.
એ તો અહીંયા પેલા કન બે હું બોલાવું.
હા, જલ્દી બોલાવી લાવ.
હા બેહો. કાકા, કાકા,
શું છે?
શું કરો તમે આ?
કોણ ભર્યું છે શું?
અરે હવે તમારે નહીં ભરવું પડે.
હે? અને તું કરે આ બધું?
ના ના,
ઓ તારી જબર સુધરી ગયો લ્યા. તારા બાપને કામ કરવા દેતો નથી.
મેં તો કીધું હું ભર્યો.
તાણી
અરે પેલા આયા છે હાથી.
કોણ? હાજી, શું વાત કરે છે?
ઓવે કે મફુ કાકા મેલ્યો મન.
હે?
ઓવે
અલ્યા તારી આઈએ આપકા इंतजार है, देर लगे मैं तुमको शुक्र है फिर भी आए તો હાથી. હાથી
મફુજીએ મેલ્યો મને.
મારા બોલ પે રહેવાનું છે એવું એમ?
હા,
એટલે તમને શું શું ફાવે છે એમ કહો મને.
આ તો બધું કોમ ફાવે. મેં બીજે ઘણી જગ્યાએ હાથી પણ કર્યું.
હે?
હા
બીજે ઘણી જગ્યાએ હાથી પણ કર્યું એમ?
હા.
તો મને પેલા કોમ ગણાવો, કારણ કે મારા બોર્ડના નિયમો આખા અલગ છે, મારા તબેલાના નિયમો આખા અલગ છે.
હવે આમાં હું કોમ ગણાવવાનું હોય? તમે જે ક્યાં હોય એ કોમ હું કર્યો.
એવું એમ?
હા, તમે કોઈ તો કરવું જ પડે ને.
હું જેમ કે એમ? કારણ કે જો આમ મારે હાથીની કોઈ જરૂર નથી, મારે આમ રૂપિયાની કોઈ જરૂર નથી, મારા છોકરાની 80-90 હજાર પગાર છે, બરાબર? એટલે મારા કોઈની કશું જરૂર નથી. પણ આ તો એક શોખ છે ખાલી હાથી રાખવાનો, બાકી બીજું બધું મને કોઈ પેલું કશું નથી.
આ તમારો શોખ ને મને ધંધો મળી રહે.
હા તો બરાબર છે, બરાબર. હાડું હાડો, હું તમને કોમ બતાડ્યું, કોમ કરો હાડો.
હારું હેડો.
હું કહું એમ જ કરવાનું.
એમ કર્યું. આ બધી તમારી ભેંસો?
આખો તબેલો મારો છે, ભેંસો નથી મારી. આખો તબેલો મારો, બરાબર? આ જો બાવડો, આ પડ્યું છો અને આ પડ્યું ચોખર, બરાબર?
બરોબર.
ભરવા માંડો.
અને જો ફૂમતાડજી, કોમમાં તો તમારે કશું નહીં જોવું પડે, પણ મુગો પગાર નક્કી કર્યો હોત તો?
હા બરાબર. પગાર પગાર તો મળી રહ્યા છે મને
હા, પણ કેટલો હાલશે?
12 મહિનાના 50,000.
50,000?
બરાબર? 12 મહિનાના 50,000 રૂપિયા ખાવું પીવું હોય કાન મારા બોરે ના તબેલો તમારે હાથવવાનો ના સરપુડો હાથવવાનો. બરાબર? ટાઈમે ટાઈમે ભેંસો નવરાઈ દેવાની.
હા બરોબર, મને પોહાય પગાર.
હા તો બરાબર.
હા બરોબર, કશો વાંધો નહીં.
કોણ ભરો સારું છે. હું પેલી મકા છું, તમે આ બીજું બધું સોન બધું પટાઈ નાખો.
સારું સારું, તમે તાર તમારું કામ કરો હવે, આ બધું મારું પાસે છોડી મેલો.
બરાબર? અને પછી આજે વાંધો નહીં. સારું, પછી પેલી મકા આવો કામ પટાઈ.
એ સારું.
આજ મારું બધું શાંતિ મળી. હવે ગામમાં પંચાયત કરવાના મારું બધું જવાનો ટાઈમ મળશે. આખા ગામમાં હવે બેઠે બેઠે પંચાયત જ મારી કરવી છે.
ઓ કાકા, હું નાય ના પેલો લુગડો ધોઈને ઉકવી દેજો.
અલ્યા તારા બાપને તો લુગડો ધોવાનું કે છે,
તો આથી કાકા કોણ ધોતું તું?
તું બેસ. આપણે હાથી છે ને માટે લાયા છે.
એ તો ભેજાનું કરશે પણ
અલ્યા ભેંસાનું કરે ને આપણું કરે ને બધાનું એ હાથી એટલે પછી શું છું?
એવું હોય.
તો પછી મારે ત્રણ દાડાના લુગડા પડ્યા ની એના એને હાલવાના છે. તારા લુગડા છે એ કણ જ મેલે છે.
આ મેલી ના કુંડી પર એવું.
તું હશે તો બરાબર, ટેન્શન નહીં લેવાનું.
અરે હું તને કેવું ભૂલી ગયો, હમણાં સાહેબનો ફોન આવ્યો હતો મારી પીર, તો મારે 3 મહિના બહાર જવાનું હોય.
શું હવે? હે નોકરી?
ઓવે, 3 મહિનાનો ડબલ પગાર લઈને આવ્યો હું.
હે મારું બેટું 11 વાગડ્યો નહીં ને કે એમ કહેવાય કે 11 વાગડ્યો જીમો.
હા તે પગની લઈ રહ્યો બધા.
હા 20 વાગડ્યો જીમો, ટોટિયા ને બોટિયા બધું.
હવ લેણો, હું તૈયાર થઈ જાઉં.
તો પછી તું 2,70,000 રૂપિયા લઈને આવીને
ઓવે
સારું હે જાય. ઉપાયની માતાજીનું નામ લઈને
હવ.
ફૂમતાજી સોનનું કામ પટી ગયું. હવે તમે મને ખેતર બતાવો તો હું સાર વાટતા આવું.
હું શેતાને વતાડ્યો ને શેતાનનો જેઠો વતાડ્યો. બરાબર? પણ એ તમે યાર આટલી બધું વાર કરો છો. એક પ્યાનો પોતલો ખાલી હતો લગીર ભર્યો, એમાં આટલી બધી વાર કરો છો. ના થાય.
ના વાર નહીં કરી.
રૂપિયા 50,000 પગાર આલવાનો છે 12 મહિનાનો.
હા તમારે કેવી સાચી વાત, પણ બધું સાફ કરી નાખ્યું મેં જો.
બરાબર? અન્ય પછી જો તમે આવી રીતના વાર લગાવશો ને તો વાયકન મારે નિયમ છે કે હું હાથીને દોઢ રોટલો આલું છું, અડધો રોટલો કપાઈ જાય, એક જ રોટલો મળશે. ચોખ્ખી વાત છે, તમને કહું.
ના ના હવે વાર નહીં થાય.
બરાબર? હવે વાત ના થવી જોઈએ. અને બીજી વાત કે હું બે ત્રણ દાડાને મારે લુગડા પડ્યા છે અને મારા છોકરાના પડ્યા છે.
હા
જો કે નાના શેઠના, હું મોટો શેઠ, મારો છોકરો નાનો શેઠ. બરાબર?
બરોબર.
આ બે જણાના લુગડા તમારે ધોવાના છે, એની એ પડ્યા છે પથરે કુંડી.
બરાબર.
એક વાત કહું ફૂમતાડજી, મારે હાથી પણ આમાં ઢોરાનું જ આવે ખાલી.
હા,
હા, તમારા ઘરનું કામ ના આવે.
આજુ ચિયા લેખમાં લખેલું છે?
લેખમોને નિયમ જ છે એનો,
ટોકન છે નિયમ.
બધા હાથી રીતનું કરતા હોય.
હું તમને તમે આયા વખત સોખટ પડી હતી, મેં કીધું મારા તબેલાના મારા બોર્ડના નિયમો અલગ છે. કહેજો તો કે નહીં?
હારું હેડો, લાવો લુગડા.
આ પડ્યા ઈકન પાછળ જ પડ્યા છે કુંડી. જો આડો કોમ થઈને જો.
હારું હેડો. ડોહોય ખરેખર મારી મજબૂરીનો ફાયદો ઉઠાવવા માંડ્યો. હવે
કાકા, હું હેડું તાન.
એટલે હેડી છું તું એમ?
હું શું કહું, હાલ હું નાસ્તો કરીને આવ્યો, અંદર વાહન પડ્યા છે, તમે નાસ્તો કરીને વાહન ધોઈ નાખજો.
હા, હોય. અહીંયા તને બધું મારે શીખવાડવાનું ઘડી ઘડી?
ચમ?
કશું આપણે કામ ના કરવાનું હોય. હાથી હાથી
ઓવે
તું યાર
પેલા હું હેડું.
ચોખી થાજી 2,70,000 રૂપિયા લઈને આવજે.
કાકા, આશીર્વાદ પૈસા તમે.
ધોઈ નાખશે.
અલ્યા તમે ચાર જોડી લુગડામાં યાર આટલી વાર કરો છો.
વાત તો થાય કે ફૂમતાડજી,
10 મિનિટનું કામ છે. અને કેવા ધોયા છે?
જોતા આવો ખાલી, ચોય ડાઘ નહીં રહેવા દીધો.
હા, પેલું હીરું નાખ્યું હતું ક્લિનિક.
ના, એ તો નતું, તમે લઈ આલ જ નાખું કે હું.
સારું, વાંધો નહીં, એ તો કાલથી લઈ આલ છું.
હા
સારું, એક કામ કરો તમે, જો તમે સાર લેતા હો હડો ખેતરમાં, બરાબર? આ મકા જેટલી જમીન છે ને એ બધી મારી છે. નજર પોકે એટલા સુધી 40 વીઘા જમીન છે મારી, બરાબર?
હારું, દાંતેડું હાદરું આલો મને.
આ પડી પેલી મકા પાડી ઉપર જ છે. હવે લાવજે થોડું ખાઈ હું તો. હવે શું છે ભાઈ, કેમ બેઠા છો?
સાર વાઢી ના આવ્યો.
આજે શું છે?
હવે થોડું ખાવું, ભૂખ લાગી હે.
વાહ, ભૂખ લાગી છે એમ? તમારે ખાવું હોય ને તો જો એકે વાહન ચોખ્ખું છે નહીં હાલ. પહેલા વાહન ઘસી નાખો અને પછી ખાઈ લો. અને જોઈ બીજી વાત, સાર લાવતે મોડું થઈ ગયું છે એટલે મેં રોટલો વધારે રાખ્યો નથી, ખાલી અડધો રોટલો જ છે, બરાબર? આ વાહન ઘસીને અડધો રોટલો ખાઈને ફટાફટ આવો.
પણ આ વાહનનું મારામાં ના આવે ભૂમતાળજી.
હે
કહું તો કે આ તમારા ઘરનું કામ અમારામાં ના આવે, ના આવે.
કેમ ના ભાઈ, ખાવું હોય તો બધું કરવું પડશે. અને અડધો રોટલો જ છે, હજુ જે કહું છું હું.
ખરેખર મફુજી ચીવી જગ્યા પર મેળ દીધો મને. હવે હદ થઈ રહી છે.
હવે લાય આજ તો ગામમાં જતા હું ને થોડીક પંચાયત કરતા હું. મફુજી શું કરતા હજુ પંચાયત? ઓ તારી, મારું બેટું આ તો શેઠ થઈ ગયા છે આખા. જો કેવા આરામ કરે છે. એ ઓછા ઓછા, કેમ ભાઈ આરામ કરો છો?
કોમ બધું પટી ગયું ભૂમતાળજી.
એવું એમ?
હા, એટલે આરામ કરતો હતો.
એટલે તમે આરામ ઉપર હતા.
હા,
એટલે ભાઈ જો હાથી હાથીની રીતે હોય, બરાબર? તમારે ઊંઘવાનું પેલું એ શોખ ના રખાય. આપણે કોમ પતી ગયું છે ને બધું.
કોમ પટી ગયું, પણ શરીરને તો થોડો વિહમો આલો કે નહીં?
વિહામાં તમારે વિહામાનું વિચાર જ નહીં તો હાથી રહેવા આબાજ નહીં કોઈ ના બોલે. મારી વાત સાંભળો. હવે તમે ભેંસા પાસે જો, ભેંસાને મચ્છરો બધા છે ને હેરાન કરે છે, એટલે આ લુગડું લઈ જાઓ અને ઉડાડે જો ઉભા ઉભા. હાડો.
આ ફૂમતાજી, તમે શરમ નહીં આવતી?
કેમ?
ઘડીક તમે વાહન ધોવરાવો, ઘડીક લુગડો ધોવરાવો, અને હવે તમે એમ કોઈ ભેંસને મચ્છર ઉડાડો.
હા હજી
પણ આ બધું અમારામાં ના આવે.
કેમ ભાઈ?
પણ આ બધું કામ તો આવું તો ના હોય.
ભાઈ કોમ જ કરવાનું હોય તમારે વાકણ આવીને, બીજું કરવાનું શું હોય યાર?
હા, પણ કોમ કરવાનું, પણ આ ઢોરાનું કામ કરવાનું હોય.
આજે ઢોરાનું જ છે ને, મેં તો બીજું વટાડ્યું.
હવે ફૂમતાડજી, હું ઘણે હાથીપણું કર્યું, પણ આવું તો ચોય નહીં હોતું.
એવું એમ?
હા.
ભાઈ મારા એ તો જો મારી વાત સાંભળો, તમે પહેલા દાડે વેકરના આયા હતા એ દાડેથી તમને કીધું હતું, મેં કીધું મારા બોલનાર મારા તબેલાના નિયમો બધા અલગ છે, એટલે આ રાય અલગ જ છે મારા નિયમો.
અલગ હોય પણ આવા હાવ ગોડા નિયમો તો ના હોય.
કેમ?
તાણી અને એક વાત કહું તો મન, આ તો મારો છોકરો બીમાર હે અને દવા ચાલુ હે, એટલે આ તમારા આ વાહન ઉટકું લુગડો ધોવું, બાકી આ હું કામ કરું ને આ તો મારી મજબૂરી છે.
હા હા, એવું એમ?
તાણી
કે ભાઈ અમે તો કીધું તમને બોલાવા આવ્યા હતા તમારા ઘેર કે ભાઈ અમારી એ આવો તમે
ના, આવા નિયમો આપણે નહીં ગમતા.
તો હેડો જાણી તો કામ કરો, હેડો હેડો જો હેડો જલ્દી.
ફૂમતાડજી, હું કામ કરવા નહીં જાતો, હું મારે ઘેર જવો હોય, મારા હાથી પણ નહીં કરું તમારી એ.
અને તાની તારી હાથી પણ નથી કરવું.
હા, નહીં કરું, મને આવું નહીં ગમતું.
કશો વાંધો નહીં, આ પડ્યો રસ્તો બરાબર, રૂપિયો નહીં મળે નીકળી જો હેડો.
મજૂરી તો આટલા દાડા જે મજૂરી કરી એટલે પૈસા આલો મને તમે.
કશું ના મળે, કશું ના મળે.
એ
અને મારે હાથીની જરૂર નથી. મારે છે ને છોકરો પહેલી વખત 2,70,000 રૂપિયા લાવવાનો છે, બરાબર? એટલે મારે હાથીની જરૂર નથી.
હા ફૂમતાડજી, બધું સારું, પણ આ મારા છોકરા હમું તો જોવો તમે, હું એના માટે આવી મજૂરી કરું.
ના ના, જો તમારો છોકરો એ તો મરી જાય તો અમારે શું લેવા છે? વાત કરો છો
ફૂમતાડજી, પૈસા આલવા તો આલો, ના આલવા તો મને થોડું દોડમાં બોલો તમે.
કે પણ જે તો આ હોય રોવાના ધતને અમારું જોડે કરશો નહીં.
હારું ફૂમતાડજી, એક વાત યાદ રાખજો તમે, આજ તો હું જવું પણ તમે આ એક ગરીબની મજાક કરી છે, મારી આય તમને નહીં છોડે.
વાહ, મારી આઈ તો મને છોડે. અલ્યા મારા છોકરા 90,000 પગાર છે. હાય.
ખેગાજી આવો. એ શું થયું લે?
મફુજી, તમે મને જેવી જગ્યાએ હાથી પણ કરવા મેલ્યો.
ચમ?
એ ફૂમતાજીમાં બહુ ત્રાસ આલે.
પણ ત્રાસ એ તો એવું લાગે, પણ આપણે મજૂરી તો કરવી પડે કે.
આપણે મજૂરી આપણે ઢોરાની કરવાની હાથીમાં, પણ એમાં ઈવાની મજૂરી તો ના કરવાની હોય ને.
ચમ અહીંયાની?
હવે ઈવાની મજૂરી, હવે બે બા બેટા હતા ને, ઈવન લુગડા મારે ધોવાના, એરા ખાઈને ઉભા એટલે વાહણ મારે ધોવાના.
ઓહો,
તો અને બધી મજૂરી તો અમે કરી મજૂરી એરી, પણ ખાલી પેટ તો ના થાય કે.
ચમ ખાલી પેટ?
હવે તાણ ખાવા અડધો રોટલો નહીં હાલતા તાણે.
ઓહો
હવે તોય અડધો રોટલો ખાઈને હું ઘડીક વાર ઊંઘ્યો તો એ આયા ચોકથી બહારથી અને મને કીધું હવે કે ભેંસો પરથી મચ્છર ઉડાડો.
ઓહો, આટલો બધો આ ડોહે ત્રાસ આલ્યો?
આટલું બધું. અને છેલ્લે મેં માર જે મજૂરી માજી ને અઠવાડિયાની, એમાં મને મોઢા પર ના પાડી કે રૂપિયો નહીં મળે તને.
ના આલે?
ના હાલે. આ મફુજી, હું મારા છોકરાને દવા કરાવવા માટે આ કામ કરું તે ડોહો મોઢા પર ના પાડે, હું કરું કહો?
ઓહો, એટલે હવે શું આવી રહેવું છે કે નહીં રહેવું?
ના માર નહીં રહેવું, ના માર નહીં રહેવું.
હા,
મને આ ખાલી જે પૈસા આલે મારા છોકરાને દવા કરાવું હું.
આ તો કશો વાંધો નહીં, વભળ મારી વાત, પૈસા હું આલું અને તું તારા છોકરાને દવાખાનું બધું કરાવરાય, દવા કરાવરાય, પણ હવે અહીંયાના છે ને અહીંયાની હું ગરમ હું કરું.
એના મચ્છર હું ઉડડાવરાવું. હવે આ કેસ હવે મારામાં આવી ગયો.
હવે મફુજી, મને બીજું કશું કાઠું નહીં લાગ્યું. આ મજૂરી કરાવી તો મૂવી પણ છેલ્લે છેલ્લે મારા છોકરાને મરી જવાનું કીધું એવું નહીં.
ઓહો,
એટલે
એ તો કશો વાંધો નહીં. હવે હું હાથ મરાઈ ના લાકડી ભાગે ના એવું કરીને મેઠું મેલું. લે, આ છોકરાને તો તારે દવા કરાવરાય. આવી 1000 રાખ, ચિંતા ના કર. જે મજૂરીથી કરીને એનું વ્યાજ સાથે હું વસૂલી કર્યું. જાહેર ફૂમતા કાકાને ઝઘડા હું ફીટ કરું. મારે હવે ખાવા બે આવું નહીં, હવે વાયના ફૂમતા કાકા જોડે જ જવું પડશે.